સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું પરિણામ, ક્યાંક ખીલ્યું કમળ તો ક્યાંક કોંગ્રેસે મારી બાજી. સલાયા પાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના 8 ઉમેદવારોની જીત. તલાલા તાલુકા પંચાયતમાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ખોલવ્યું ખાતું. વડનગરમાં શહેર ભાજપ પ્રમુખના વોર્ડમાં કોંગ્રેસ ઉમેદવારની થઈ જીત. જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં રસાકસી. ભાજપના નેતા ગિરીશ કોટેચાના પુત્ર પાર્થ કોટેચાનો પરાજય. ચોરવાડ પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાની હાર. અમરેલીની જાફરાબાદ પાલિકામાં કોંગ્રેસના સુપડા સાફ. ચલાલા પાલિકામાં પણ લહેરાયો ભાજપનો ભગવો. વિજેતા ઉમેદવારોએ મનાવ્યો જીતનો જશ્ન. આવતીકાલથી શરૂ થશે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર. બપોરે 12 વાગે મળશે કામકાજ સલાહકાર સમિતિની બેઠક. વિધાનસભાના અધ્યક્ષ, મુખ્યમંત્રી, નાણામંત્રી સહિતના રહેશે ઉપસ્થિત. 20 ફેબ્રુઆરીએ રજૂ થનારા બજેટ પર કરાશે ચર્ચા. 14 માર્ચથી શરૂ થશે ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી. 18 ફેબ્રુઆરીથી ખેડૂતો કરાવી શકશે ઓનલાઈન નોંધણી. ચણાના પાક માટે પ્રતિ ક્વિન્ટલ 5650, જ્યારે રાયડાના પાક માટે પ્રતિ ક્વિન્ટલ 5950 રૂપિયા નક્કી કરાયો છે ભાવ. કતારના અમીર શેખનું રાષ્ટ્રપતિ ભવનમાં ભવ્ય સ્વાગત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપ્યો આવકાર. દ્વિપક્ષીય વાતચીત પહેલા ભારત અને કતાર વચ્ચે ઉર્જા, સુરક્ષા સહિતના ક્ષેત્રે વચ્ચે સમજૂતી. દિલ્હીમાં ભાજપની સરકારના શપથ સમારોહની તૈયારી. સાથી નેતાઓ સાથે રામલીલા મેદાનમાં ચાલતી તૈયારીની સમીક્ષા કરશે ભાજપના પ્રદેશ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવા. આવતીકાલે મુખ્યમંત્રીના નામ પરથી ઉંચકાશે પડદો. જ્ઞાનેશ કુમાર હશે દેશના નવા મુખ્ય ચૂંટણી કમિશનર. આજે નિવૃત્ત થતા વર્તમાન મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારનું લેશે સ્થાન. આવતીકાલે સંભાળશે કાર્યભાર. તો ડોક્ટર વિવેક જોશીની નવા ચૂંટણી કમિશનર તરીકે નિયુક્તિ. ભારતીય શેરબજારમાં ઘટાડાની ચાલ યથાવત. 300 પોઈન્ટના ઘટાડા સાથે સેન્સેક્સમાં 75,600ની આસપાસ કારોબાર. નિફ્ટીમાં પણ દબાણ અને સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઉછાળો.